તો અગ્નિકાંડ બાદ સંદેશ ન્યૂઝે સ્કૂલ વાહનોમાં રિયાલિટી ચેક કર્યું. સ્કૂલ વાનમાં નિયમોનો ઉલાળીયો થતો હોય તેવું રીતસર જોવા મળ્યું છે. CNG કીટ પર વિદ્યાર્થીઓ માટે બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવે છે. વિદ્યાર્થીઓ જીવના જોખમે સવારી કરી રહ્યા છે. રિક્ષાની અંદર પણ 8થી 10 વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે. જો કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ, તેવા પણ અનેક સવાલ થઈ રહ્યા છે. હજુ તો આજથી જ શાળાઓની નવા સત્રની શરૂઆત થઈ છે, ત્યારે આજે જ લાલિયાવાડી કહો કે બેદરકારી કહો તે જોવા મળી છે. ઠસોઠસ વિદ્યાર્થીઓને રિક્ષામાં બેસાડવામાં આવે છે. જ્યાં સામાન મૂકવાની જગ્યા છે ત્યાં પણ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા છે. તો વાનમાં નીચે ગેસની બોટલ છે ને એના ઉપર એક પાટલી મૂકી દેવામાં આવી છે, ત્યાં પણ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા છે. પૈસા કમાવા માટે જીવના જોખમ અત્યારે વિદ્યાર્થીઓ પર નાખવામાં આવે છે. વિદ્યાર્થીઓ જે શાળાઓમાં જઈ રહ્યા છે એમને તો ખબર પણ નથી કે મોતનો સામાન પણ જોડે લઈને જઈ રહ્યા છે.
સ્કૂલ વાન અને રિક્ષાઓને લઈને જે વિદ્યાર્થીઓને લઈને આવતા હોય છે તેમના દ્વારા જે નિયમો જે છે તે કડક બનાવવામાં આવ્યા છે, પરંતુ આ નિયમોનું ક્યાંય પણ પાલન ન થતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ જે વાન છે તેમની અંદર CNG જે છે તે ટેન્ક, CNG ટેન્કની ઉપર પાટલો જે છે તે બેઠક વ્યવસ્થા બનાવવામાં આવી છે અને એક જીવના જોખમે જે છે તે આ શિક્ષણની અંદર જે વાહન ચાલકો જે છે તે અત્યારે લઈને જતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે CNG tank જે છે તે જોવા મળી રહી છે અને એમની ઉપર જે છે તે વિદ્યાર્થીને બેસાડતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એટલે કે જે નિયમોનું પાલન કરવું જોઈએ તે નિયમોનો ઉલાળ્યો જે છે તે અત્યારે અહીંયા થતો જોવા મળી રહ્યો છે. નિર્મલા કોન્વેન્ટ સ્કૂલના દ્રશ્યો હતા કે જ્યાં જે વાહન ચાલકો જે છે તે કોઈપણ પ્રકારનું નિયમનું પાલન નથી કરી રહ્યા. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.